Sonalika tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ને સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેકટર છે Sonalika સાતસો પિસ્તાલીસ અને મોડલ છે બે હજાર પંદરનું, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન ટીપટોપ છે, પંચ્યાસી ટકા જેવું કંપની ફિટિંગ એન્જિન અને હાઇડ્રોલિક સોએ સો ટકા. તમે આખું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, બીકેટી કંપનીના નવા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. કિંમત બે લાખ અને એંસી હજાર અંદાજિત કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે, રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.